નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા અને પાછા આ ફરી વખત વિસાવદર પોલીસ સ્ટેશન આવવાનો છે આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તાર આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર

داد <applause> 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 એને રોડ પર આગળ આવી ધર મુકલે ના ઉગલી ચાલો આ આ લુક્કી બાદન બગવા લુખાગીરી આ લુખાગીર ગયા વાયમાં ઉવા વિશાળકના બીએએ એક પ્રાપ્ત ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ ના ગુંડા બેફામ બન્યા છે આ વિસાવદર પોલીસ સ્ટેશન એક કલાક થી ની રાહ જોઈએ છે પણ ભાજપ ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પાટીલ અને કિરીટ પટેલે અમે કઈ બે જવા માણસો નથી કમલેશ રીબડિયા કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસીર ના ગુંડાઓ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશન માં બેઠેલા સાહેબો કિરીટ પટેલ ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે અને આ ગુજરાતની સરકાર લોકશાહી થી છે કિરીટશાહી થી હાલે છે કિરીટ પટેલ ની દલાલી કરવા વાળા જે કાઈ લોકો છે એને મેસેજ છે અમારો સુધરી જાજો આ પોલીસ સ્ટેશન માં એક કલાક થી રાહ જોઈએ છે અધિકારીની અને ભાજપના ના ગુંડા અહિયાં આવીને પાછા ધમકા ધમકી કરી જાય ભાઈ બેસો બધા મિત્રો કોઈ વાંધો નહીં આ બધા મિત્રો બધા સમર્થકો બધા બધા જ્યાં સુધી ભાજપ ના કિરીટ પટેલ નો ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે

અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે અને બોલે એટલું જ નહીં હવે તો કાકરી ચડો કરવા લાગ્યા ઠોકશાહી અને ગુંડા વિસાવદર ની જનતા તમને આપશે કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડા ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી ઉપર છે જેના આશ્રિતો તમે છો આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી કલાક થી રાહ જોઈએ છીએ

અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર તે લગામ કસવામાં આવે અને એને જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળાધારી કરે આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે આ સર્કસ ચાલતું એમ જોવે છે અને આ તરકટ માં બધાની ભૂમિકા છે કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે એટલે તમારામાં ભાઈ છૂટી લડવાની તહેવારનું હોય તો ઘરે બેઠું રહેવાય બાકી ચૂંટી લડવા તમારાથી ન અવાય બાકી તમારે જો પોલીસને જ હાથો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો બધું હો હા અહીંયા આવીને દાદાગીરી કરી કોગનદ રાજપૂત મહારાજ આવીને ના તો જોઈએ અહીંયા અહીંયા તમારા પોલીસવાળા ઓળખે છે શભાઈ <Tippett> <trios> <rSLI>

આવડો ભાઈ જાવ તમે

એટલે કમલેશ રીબડિયાના પુપુત્ર હતા ત્યાં અને નાસિરના માણસો હતા ગાળા ગાળી કરતા હતા મારી ગાડી કેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરી નીચડાઓ છો અને તમારે અહીંયાથી સભા નહીં કરવાની અમારો વિસ્તાર છે જે કાઈ બોલતા હોય તે જેને સાંભળ્યું તેને એટલે બધાએ મને ફોન ફોનમાં કીધું કે ભાઈ આવું હાલે પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી કેટલો ઉભો છે ને ગયો હું ગયો હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો અક્ષય કે તમે હિજા છો બરાબર અહીંયા જેટલા બધા બેઠા હિજરા છો એવામાં અજાણા વીસ પચીસ લોકો હતા એને સાઈડ ગાડી ને ઘેરી લીધી

आवाज ना बोलो ये तो जाने तुम मुझे नोट कर सकते हो बिल में ये नंबर में ना बोलो तुम सब पता है नंबर है भाई नंबर है आया है छह बदल आया है बराबर आदम जी को फोन आया हो ना भाई भाई ने बुलाया होगा है ना तुम्हारा फोन है नरेश भाई का कांसेप्ट के लिए है ना मत फोन तुमने है वो हां जल्दी निकल यार बबाल छावाने है कि आज हमारा कार्य करता सभा में जी पक्कल मेरी बाजू में है देखो देखो تمہاں گوپال بھائی جیسا اپ نے میرے تمج سبحت یہاں یہ ا جائے تو ہاں یہاں دیکھو نا تو نام ملتا ہے کیا ہوتا ہے ہاں